તો દાહોદના બાબજી કોમ્પ્લેક્ષમાં વરસાદી પાણી ભરાયા હતા. કોમ્પ્લેક્સમાં પાણી ભરાતા મોબાઈલ ઝેરોક્સ સ્ટુડિયો સહિતની દુકાનો પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. કોમ્પ્લેક્સમાં પાણી ભરાતા વેપારીઓને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. તો ડભોઈમાં પણ અવિરતપણે વરસાદ વરસતા લોકોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે, કારણ કે ક્યાંક ઘરો સુધી પાણી પહોંચી ગયા છે તો ક્યાંક આખે આખી દુકાનો જે છે તે પાણીમાં ગરકાવ થયેલી જોવા મળી રહી છે અને તેના કારણે માલસામાનને નુકસાન થવાની ભીતિ પણ વેપારીઓને સતાવી રહી છે. સવાર તો પડી ગઈ છે, પરંતુ તેમ છતાં પણ વરસાદ પડ્યા બાદ જે સ્થિતિનું નિર્માણ થયું છે, જળબંબાકારની સ્થિતિના કારણે જનજીવન રાબેતા મુજબ જોવા નથી મળી રહ્યું. ત્યારે અત્યારે હાલ તો દુકાનદારોએ પાણી ઉલીચી અને દુકાનની બહાર કાઢવાનો વારો આવ્યો છે. તો દાહોદમાં ભારે વરસાદને કારણે બાબજી કોમ્પ્લેક્ષમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. કોમ્પ્લેક્સમાં પાણી ભરાતા વેપારીઓને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. દુકાનદારોએ પાણી બહાર કાઢવાની કામગીરી હાથ ધરી છે. તો અત્યારે હાલ વેપારીઓમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે દાહોદમાં આવેલા બાબજી કોમ્પ્લેક્ષમાં પણ વરસાદી પાણી ભરાયા હતા અને કોમ્પ્લેક્સમાં પાણી ભરાતા વેપારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ભૂપેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. ભૂપેન્દ્ર, ભારે વરસાદના કારણે કોમ્પ્લેક્સ આખે આખા પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે, દુકાનો પાણીમાં ગરકાવ થયેલી છે, શું વિગતો?
જી ધોની, આપને જણાવી દઉં કે આજે મોડી રાતના જે દાહોદમાં ધોધમાર વરસાદ વરસ્યો છે એના લીધે સમગ્ર જિલ્લામાં પાણી પાણી થઈ ગયું છે. અને દાહોદ શહેરની વાત કરીએ તો દાહોદ શહેરના આંબેડકર ચોકની અંદર બાપજી ટાવર આવેલું છે. બાપજી ટાવરની અંદર જે બેઝમેન્ટની અંદર દુકાનો છે, દુકાનોની અંદર કેટલીક દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. અઠવાડિયા પહેલાની વાત કરીએ તો અઠવાડિયા પહેલા પણ આ દુકાનોની આગળના ભાગની અંદર પાણી ભરાઈ ગયા હતા અને અહીં બેઝમેન્ટની અંદર કેટલીક લેમિનેશનની દુકાન છે, ફોટોસ્ટેટની દુકાન છે, ઝેરોક્સની દુકાનો છે, સ્ટુડિયો છે, મોબાઈલની દુકાનો છે, એમ કેટલીક દુકાનો છે જેમાં ખાસું લોકોને નુકસાન થયું હતું. અને આજે મોડી રાતના જે વરસાદ થયું છે એના લીધે પણ વેપારીઓને ખૂબ જ નુકસાન થવાની ભીતિ છે. હાલ તો પોતે એ લોકોએ મહેનત કરીને પાણી કાઢવાની કોશિશ કરી છે, પરંતુ જો સતત વરસાદ વરસતો રહ્યો તો દુકાનની અંદર પણ પાણી ભરાવાની શક્યતાને નકારી ન શકાય, જેનાથી વેપારીઓને લાખોના નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ધ્વની.
જી, આભાર ભૂપેન્દ્ર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.